દૂધમાં ચામાં પ્રોબ્લેમ શું આવે? ધારો કે દૂધમાં આપણે લીંબુ નાખીને પીએ? ન પીએ.
નો પીએ.
ડુંગળી લસણ લઈએ? ન લઈએ, કારણ કે વિરુદ્ધ આહાર છે. ઘણા પૂછે કે આદુ નખાય? આદુ હરિત વર્ગનું દ્રવ્ય છે, એ દૂધ સાથે ન નખાય.
ચામાંય નો નખાય?
ન નખાય. સૂંઠવાળી ચા પીવાય. ઘરમાં જાગીને તમારા પતિને અને તમારા બાળકને તમે ચા તમારા હાથે બનાવો છો, તમે પાપ કરો છો. વર્ષોથી એસિડિટી, ગેસ, કબજિયાતની તકલીફ હતી હોય એવા બધા લોકોને ચા બંધ કરાવી એટલે એના પરિણામ જબરજસ્ત પ્રાપ્ત થયા. કે સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર. હું કહું, કેમ આભાર? તો કે સાહેબ, તમે મને 17 વર્ષનો માથાનો દુખાવો મટાડી દીધો. એટલે મને આશ્ચર્ય થયું કે ચા એસિડિટી, ગેસ, કબજિયાતનું કારણ છે અને માથાના દુખાવાનો મોટાભાગના દર્દી અત્યારે એસિડિટી, ગેસ, કબજિયાતવાળા. માત્ર આને એક પ્રવચન અને યુટ્યુબના એક વિડીયો તરીકે નહીં લેતા અને આચરણમાં મૂકવાનો પ્રયાસ કરજો અને તમારા જીવનમાં અવશ્ય પરિવર્તન આવશે. પહેલાં વિડીયો સાંભળીને બધું ધર્મના કામમાં ઢીલ ન હોય, પહેલાં મેથીની કોફી બનાવો એકવાર અને પછી ધીરે ધીરે થોડાક દીમાં આવડી જાય, એક બે દીમાં આવડી, પછી વધારે વધારે લોકો સુધી પહોંચાડો.
સર, આપણા કાઠિયાવાડમાં કહેવાય છે કે મહેમાન ગતિ આપણી, એનું ખૂબ મહત્વ છે અને એમાંય ચા વગર તો મહેમાન ગતિ અધૂરી છે. એ હવે બિઝનેસ મિટિંગ હોય, કોઈ પ્રસંગ હોય, હાથ પકડી પકડીને ચા પીવડાવતા હોય છે. આપણે આગળ વાત થઈ એમ કે ચા ખૂબ નુકસાનકારક છે, તો આ બધી પરિસ્થિતિની વચ્ચે આ ચાનું જે મહત્વ છે, ચા પ્રત્યેની ચાહ જે છે લોકોની, હવે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર જુઓ કે ચા, ટી લવર્સ ને ચા ને એટલું બધું ચા, ચારે કોર ચા છે. જ્યારે તમે જ્યારે વાત કરતા હો છો ત્યારે આનો કંઈક અલગ જ સંદર્ભમાં સમજાવો છો, તો એના વિશે સમજવું છે.
હા, પહેલાં તો દરેક વસ્તુને આપણે શિર નીર ન્યાયથી, કોઈ વસ્તુને નેગેટિવ અને પોઝિટિવ માઇન્ડ સાથે નહીં, એનું બધું પરફેક્ટ સુધી જવું જોઈએ. એટલે પહેલાં મારા દર્દીને હું કોઈ મારી પાસે પેશન્ટ આવતા તો હું કંઈ ચા પીવો કે ન પીવો બહુ કહેતો નહીં, પણ જ્યારે મેં દર્દીમાં જોવાનું ચાલુ કર્યું, અમુક દર્દીમાં પરિણામ બહુ સારા આવવા માંડ્યા, અમુક દર્દીમાં પરિણામ ઓછા આવતા, તો બેમાં ડિફરન્સ જોયો તો ઓલા ચા પીતા હતા ને ઓલા નહોતા પીતા. બીજું, અમુકે ચા બંધ કરી દે, હું નોર્મલી સમજાવતો, જે બંધ કરીને પરિણામ સારા આવ્યા, તો હું હવે આનો અભ્યાસ કરવો જોઈએ. એટલે અભ્યાસ કર્યો ત્યારે ખબર પડી કે ભારતમાં ચા નહોતી. ભારત છે ને એ ઉષ્ણકટિબંધ પ્રદેશ છે અને યુરોપ છે શીતકટિબંધ પ્રદેશ. મૂળ કહેવાય છે, પછી તો આ જાપાન અને ચીનથી એની શરૂઆત થઈ અને ત્યાં લોકો ગરમ પાણીમાં ચાય પીતા હતા પત્તી બોળીને, અને અંગ્રેજો એ જોઈ ગયા. એટલે અંગ્રેજોને પહેલી વાર પીધી એટલે એને સારું લાગ્યું અને શરીરમાં સ્ફૂર્તિ લાગી, ભૂખ સારી લાગી, એટલે એ લોકો એને અપનાવવાનું ચાલુ કર્યું. પછી ભારતમાં એને ખેતી ચાલુ કરાવી અને ચા અપનાવી. અને એ જે અંગ્રેજો છે એ શીતકટિબંધ એટલે ઠંડો પ્રદેશ છે. યુરોપમાં 0થી માંડીને 5-10 ડિગ્રી ટેમ્પરેચર મોટા ભાગે વર્ષના 10-12 મહિના રહેતું હોય, તો એના માટે એ અનુકૂળ છે પીણું. પણ છતાં એ લોકોએ વિવેકપૂર્વક એનો ઉપયોગ કર્યો. ગરમ પાણીમાં ચાયપત્તી બોળીને પીવે. ફોરેનમાં તમે જો, એ લોકો દૂધમાં ચા નાખતા નથી. હવે ભારતમાં ચાલુ કરાવી અથવા તો કઈ રીતે થઈ, પણ ભારતમાં દૂધમાં ચા ચાલુ થઈ. હવે દૂધમાં ચામાં પ્રોબ્લેમ શું આવે? ધારો કે દૂધમાં આપણે લીંબુ નાખીને પીએ? ન પીએ.
નો પીએ.
ડુંગળી લસણ લઈએ? ન લઈએ, કારણ કે વિરુદ્ધ આહાર છે. તો આયુર્વેદમાં કીધું છે કે વિરુદ્ધો આહારો વિષોપમમ, એટલે વિરુદ્ધ આહાર ઝેર સમાન છે.
એટલે મને આ પરિણામ દર્દીમાં ચા પીનારા ઓછા મળ્યા અથવા ના મળ્યા, એટલે પછી મેં અભ્યાસ કર્યો તો ખબર પડી કે ચામાં કેફીન અને ટેનિક એસિડ નામના મુખ્ય આલ્કલોઇડ છે, નશાકારક છે. હવે બંને એસિડિક છે અને દૂધ સાથે એસિડ મિક્સ કરો એટલે વિરુદ્ધ આહાર થાય. બીજું, આપણે ખાંડ નાખીએ છીએ તો ખાંડ જે છે તો ખાંડની પ્રોસેસમાં સલ્ફ્યુરિક એસિડ વપરાય, ખાંડ ઓવરઓલ એસિડિક છે, એટલે પાછું એસિડ વધ્યું, એટલે એક વિરુદ્ધ આહાર થયું, એટલે વિષ વધ્યું. હવે વિષ ઝેર વધે એટલે શરીરમાં બધા રોગ વધવાના છે. આ ઉપરાંત ઘણા બધા લોકોને વર્ષોથી એસિડિટી, ગેસ, કબજિયાતની તકલીફ હતી હોય, એવા બધા લોકોને ચા બંધ કરાવી એટલે એના પરિણામ જબરજસ્ત પ્રાપ્ત થયા. ઉદાહરણ તરીકે મારી એકવાર આપણી આયુર્વેદ કથાનું આયોજન હતું દેરડી કુંભાજી ગામ ગોંડલમાં. કથા પૂરી થઈ એટલે મને હિંમતભાઈ પોકિયા કરીને જે ખુશ્બુ આઈસ્ક્રીમ ચલાવે છે એ મને મળ્યા. મને કે સાહેબ તમારી કથા કેમ કરી ખબર છે? હું કહું ના. એ કે તમારા વિડીયો એક મારા મિત્રે મોકલ્યો અને વિડીયો મોકલ્યો અને મેં સાંભળીને ચા મેં બંધ કરી. મને 8થી 10 વર્ષથી એસિડિટીની તકલીફ હતી, મેં કેટલી દવાઓ કરી મને મટી નહીં, ખાલી ચા બંધ કરીને મને એસિડિટી સાવ મટી ગઈ. બરાબર. એવી રીતે અમારા મિત્ર છે મુંજાલ સાહેબ, અત્યારે ક્લાસ 2 ઓફિસર છે શિક્ષણમાં, અને રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની કથા થયેલી આપણી ભાવનગરમાં. અને થોડાક પછી એકાદ દોઢ વર્ષ પછી હું ભાવનગર ગયો ત્યારે મુંજાલ સાહેબ સાથે મુલાકાત થઈ, યશવંતરાય નાટ્યગૃહમાં કાર્યક્રમ હતો. મને કે સાહેબ તમારો ખૂબ ખૂબ આભાર. હું કહું કેમ આભાર? તો કે સાહેબ તમે મને 17 વર્ષનો માથાનો દુખાવો મટાડી દીધો. એટલે મને આશ્ચર્ય થયું. હું કહું સાહેબ 17 વર્ષનો માથાનો દુખાવો? એ કે અઠવાડિયામાં 2-4 વાર મારે ટેબ્લેટ લેવી પડે, ઘણીવાર ઇન્જેક્શન લેવા પડે, સુસાઇડના વિચાર આવે ત્યાં સુધીનું એસિડિટી, ગેસ, કબજિયાત ને માથાનો દુખાવો. તો હું કહું તમે મારી પાસે આવ્યા નથી અષ્ટાંગ આયુર્વેદ ધામમાં, મેં તમારી ટ્રીટમેન્ટ કરી નથી, તમને કઈ રીતે મટ્યું? તો કે આપણી કથા નહોતી કરી. હું કહું હા એ તો મને યાદ છે, કથામાં તમે કીધું હતું કે ચા એસિડિટી, ગેસ, કબજિયાતનું કારણ છે અને માથાના દુખાવાના મોટાભાગના દર્દી અત્યારે એસિડિટી, ગેસ, કબજિયાતવાળા છે. તો એને મેં ચા તરત બંધ કરી દીધી. તમે કીધું તો અઠવાડિયું 10 દી માથું દુખે હરડે કે ત્રિફળા લ્યો એટલે ઝાડો સાફ થાય એટલે માથું ઓછું થાય, ગાયના ઘીના ટીપા નાખજો દુખે તો. અને એ મેં બંધ કરી અને મને સાહેબ પેઇન કિલર નથી લેવી પડતી, ઇન્જેક્શન લેવી પડતી, 17 વર્ષનો માથાનો દુખાવો મને મટી ગયો. આવા મારા દર વર્ષે હજારો દર્દીઓના પ્રેક્ટિકલ અનુભવ છે. અને કેટલાય લોકો મને અત્યારે મળે, કેટલાય લોકો તમારી ચેનલમાં કે બીજા બધી ચેનલમાં જોઈને લોકો કોમેન્ટ કરતા હોય કે ચા મૂક્યા પછી એટલી ફાયદા થયા. તો એનો અર્થ કે એ નુકસાનકારક તો છે, એ તો કન્ફર્મ થઈ ગયો એટલા અનુભવના આધારે. આ સાયન્સનું કારણ આપ્યું, આયુર્વેદ પ્રમાણે એ ત્રિદોષ પ્રકોપક છે. પણ હવે શું થાય ખબર, પ્રોબ્લેમ એ આવે કે તમે ચા પીતા હોય, ચાના ચાહક હોય, જાહેરમાં ચાના વખાણ કરતા હોય અને પછી તમને મારી જેવાનું આવું કોઈ કે એટલે તમે કહો કે એ તો બધા ફાંકા મારતા હોય, એ કાંઈ ખોટું નહીં. પણ એકવાર તમે ખાલી 10 દિવસ ચા બંધ કરો, જુઓ તમારા હેલ્થમાં કેટલો ફેરફાર પડે, શરીરમાં એસિડિટી, ગેસ, કબજિયાત ઓછી થશે. તો બધી રીતે જોઈએ તો આપણા ભારતની પરંપરા, તમે કીધું મહેમાન ગતિ ચા વગર ન થાય, તો માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, અતિથિ દેવો ભવ. અતિથિ દેવતા છે.
હવે જે લોકો આ વિડીયો સાંભળે છે એને પોતાના આત્માને પ્રશ્ન પૂછો, આપણા આંગણે દેવતા આવ્યો હોય તો એને ઝેર પીવડાવાય કે અમૃત પીવડાવાય? તમે કહેશો સાહેબ અમૃત પીવડાવાય, તો ચા રૂપી ઝેર આપણે પીવડાવી છે તો આપણા અતિથિને દેવતાને જીવાડીએ છીએ કે મારીએ છીએ? જે લોકો વ્યવસાય કરતા હોય એ લોકો પોતાના આત્માને પૂછે કે આ તમે બધા બોર્ડ લખો ગ્રાહક મારા ભગવાન છે, એનાથી હું છું, તો શું તમે ભગવાનને જીવાડો છો કે મારો છો? હવે એક પણ ઋષિમુનિઓને કોઈ વ્યસન હતું? જેને ભગવાનના નામનું વ્યસન હોય ને એને વ્યસન કરવા માટે કોઈ દી દારૂ, માવો, ચાની જરૂર ન પડે. આ કન્ફર્મ છે. તો આશ્રમ તો ધર્મનું સ્થાન છે, ત્યાં તો સાક્ષાત અમૃત મળવું જોઈએ. જે લોકો આ રીતે ચા પાય છે, મહેમાનને પાય છે, માતાઓ બહેનોને ખાસ કહું કે તમે કડવા ચોથનું જયા પાર્વતીથી અન્નપૂર્ણા માતાનું જયા પાર્વતીથી જે વ્રત ચાલુ કરી અને ઠેઠ તમે કડવા ચોથ સુધીના જેટલા બધા વ્રત લ્યો છો મોડા કદથી માંડી, હારો પતિ મળે ને પતિ હારો એના માટે જ કરો ને, તો હવારમાં જાગીને તમારા પતિને તમારા બાળકને તમે ચા તમારા હાથે બનાવો છો, તમે પાપ કરો છો. તો હવે તમે તરત બધા પ્રશ્ન કરશો કે સાહેબ તો એનો ઓપ્શન શું? ઓપ્શન બતાવવા કહું કે એમાંય વિવેક રાખવાનો છે, પણ એ ઓપ્શન બહુ શ્રેષ્ઠ છે. એ છે મેથીની કોફી. મેથીમાં વાયુ શમનનો બહુ સારો ગુણ છે, પાચન સુધારવાનો સારો ગુણ છે અને ખાંડ કે સાકરની જે ગળપણ હોય એને ઓછી કરે. હવે મેથી શબ્દ આવે એટલે આપને લાગે કે સાહેબ કડવું પડશે, પણ વાસ્તવિક દ્રષ્ટિએ મેથીની કોફી, મેથી કડવી પણ એની કોફી તો બહુ જ ટેસ્ટી લાગે. તો પ્રશ્ન આવશે કે બનાવવી કઈ રીતે? તો એક કપ કોફી તૈયાર કરવા માટે 8થી 10 દાણા મેથીના લેવાના, એને શેકી નાખવાના તપેલીમાં, શેકાઈ જાય એટલે સુગંધ આવે, તરત બની જાય. એમાં 1 કપ દૂધ નાખવાનું, 1 ચમચી સાકર નાખવાની દેશી, અને એમાંય તે તમે એલચી, જાયફળ, સૂંઠ નાખી શકો. ઘણા પૂછે કે આદુ નખાય? આદુ હરિત વર્ગનું દ્રવ્ય છે, એ દૂધ સાથે ના નખાય.
ચામાંય નો નખાય?
ન નખાય, સૂંઠવાળી ચા પીવાય.
અચ્છા, આ તો આદુવાળી ચા ના તો
ઓલો મારે ભૂલાઈ ગયું, સૂંઠવાળી મેથીની કોફી ચા તો પીવાય એવું મારે કેમ બોલવું જ? એટલે એ સૂંઠમાં, દૂધમાં સૂંઠ નખાય હંમેશા, અથવા એલચી નખાય, તજ નખાય, લવિંગ નખાય, એ નખાય. આદુ વ્યાજબી નથી, તુલસી પણ વ્યાજબી નથી. તુલસી એમનામ તમે પવિત્રતા માટે નાખી શકો, ઉકાળવાય નહીં, વિરુદ્ધ આહાર થાય. એટલે બેસ્ટ સૂંઠ બધાના ઘરે હોય, અથવા તજ, એલચી, લવિંગ, સૂંઠનો પાવડર કરી નાખો, એ પાવડર નાખી દો એટલે ટેસ્ટી બનશે. ઘણીવાર સ્પીડ તમારે વધારે હોય તો એક હારે પછી મેથી શેકી નાખો, અઠવાડિયા 10 દિન ચાલતી હોય એટલે એનો પાવડર કરી નાખો એટલે તમારે શેકવી પડે પહેલો ફાયદો, ચા નુકસાનકારક છે, મેથીની કોફી નુકસાનકારક નથી.
નહીં.
બીજો ફાયદો, ચા છે એ કરતાં મેથીની કોફી સ્પીડમાં બને. ત્રીજો ફાયદો, ચા ઝેર છે, મેથીની કોફી અમૃત છે. પાંચમો ફાયદો, ચા ભારતની પ્રકૃતિને અને વાતાવરણને અનુકૂળ નથી, મેથીની કોફી નુકસાનકારક નથી. સાતમો ફાયદો, ચાની કેલરી ખૂબ વધે, મેથીની કોફીમાં એટલી બધી કેલરી ન આવે. આઠમો ફાયદો, ચા બધે અવેલેબલ નથી, મેથી બધે જ અવેલેબલ છે. નવમો ફાયદો કે ચા એ વાયુ, પિત્ત, કફ અને કબજિયાત, એસિડિટી કરે, મેથીની કોફી ન કરે. દસમો ફાયદો, ચા 400થી 500 રૂપિયાનો કિલો આવે, મેથી ખાલી 80 રૂપિયાનો કિલો આવે.
અને 11મો ફાયદો, ચા કરતાં મેથીની કોફી સ્પીડમાં બની જાય. હવે આટલા ફાયદા થતા હોય તો હાથે કરીને પગ ઉપર કુવાડો મરાય નહીં. અને હું તો કહું ચા પીવી પગ ઉપર કુવાડો નથી મારતો, કુવાડો ઉપર આમ પગ મૂકવા જાય.
<laughs>
એટલે આપ સૌને મારી પ્રાર્થના છે કે આપ સૌ આજથી આ સાંભળી વધારે વધારે લોકોને સુધી આ સંદેશો પહોંચાડો.
હમ.
તમે પહેલા વિડીયો સાંભળીને બધું ધર્મના કામમાં ઢીલ ન હોય, પહેલા મેથીની કોફી બનાવો એકવાર, અને પછી ધીરે ધીરે થોડાક ધીમા આવડી જાય, એક બે ધીમા આવડી, પછી વધારે વધારે લોકો સુધી પહોંચાડો.
હમ.
અને તો તમે વ્યવસાય કરતા હોય તો ત્યાં પણ મેથીની કોફી બનાવો, તમે ઘરે બનાવતા હોય ત્યાં પણ બનાવો, આશ્રમ સાથે સંકળાયો. ચાલો આપણે બધા મળી અને આપણા ભારતને આ ચા રૂપી ઝેરમાંથી મુક્ત કરીએ.
હમ.
અને એક ખાસ કે મેથીની કોફીને એટલા બધા વખાણ કર્યા એનો જરાય અર્થ એવો નથી કાલથી લીટર લીટરને કળશો કળશો આખો દી કોફી પીવી.
હમ.
એક મહેમાન અને રિવાજની હું નથી પીતો, મને જરૂર પડે ત્યારે ક્યારેક લઉં, બાકી હું કઈ રોજ મેથીની કોફી પીતો જ નથી.
હા. હમ.
માટે આ નહીં મામા કરતા કાણો મામો એક શ્રેષ્ઠ ઓપ્શન છે. આવી રીતે કુંવાડિયાના બીજની કોફી બને, અપરાજિતાના બીજની કોફી બને, બરોબર?
અચ્છા.
અપરાજિતાના બીજની કોફી બ્રેઇન ટોનિક કામ કરે, કુંવાડિયાના બીજની કોફી સ્કિન ડિઝીઝમાં કામ કરે.
હમ.
એવી રીતે કાસમર્દ એટલે ઔષધિ કાસુંદ્રો, એના બીજની કોફી એ ઉધરસમાં કામ કરે. પણ બધાના ઘરે મેથી મળે એટલે બાકી હજારો વેરાયટીની તમે કોફી પણ બનાવી શકો છો.
હમ. સાહેબ, તમે મેથીની કોફી અને આટલી પ્રકારની વસ્તુ આપણે આપણા દેશની સ્વદેશી પી શકીએ છીએ, આ જાગૃત મતલબ આ વિશે ખ્યાલ જ નહોતો ક્યારેય. એના માટે ખૂબ ખૂબ આભાર આપનો કે આનાથી અવગત કર્યા અમને. અને આપણે વિડીયોના અંત ભાગમાં છીએ, તો જે કંઈ પણ મિત્રો, વડીલો, બાળકો, બધા યુવાનો જોતા હોય એને આપ અંતિમ સંદેશ શું આપવા માંગશો?
મારું હૃદયથી આપ સૌને પ્રાર્થના છે, વિનંતી છે, રિક્વેસ્ટ છે, અને દીકરા તરીકે, ભાઈ તરીકે અને પરિવારના સભ્ય તરીકે જે તમે ગણો એ, કે વિશ્વમાં જે રીતે અત્યારે પ્રશ્નો બધા ચાલી રહ્યા છે આખા વિશ્વ લેવલે, એનો ઉપચાર છે આપણી ભારતીય સનાતન વૈદિક પરંપરામાં. તો વિશ્વમાં શાંતિ માટે ભારત માતાનું વિશ્વગુરુ બનવું બહુ જરૂરી છે. અને ભારત માતાને વિશ્વગુરુ બનાવવા માટેનો એકમાત્ર માર્ગ છે કે ભારતીય પરંપરાને ગૌરવ સાથે હું તમે ઘર ઘર સુધી પહોંચાડીએ. અને આયુર્વેદ, આપણી સ્વદેશી ચિકિત્સા, સ્વદેશી કૃષિ, વૃક્ષારોપણ કરીએ, પર્યાવરણ બચાવીએ, પ્રકૃતિ બચાવીએ, ઘર ઘર સુધી આ વિષય પહોંચાડીએ. અને આપ સૌને જો આ વિષય સારો લાગ્યો હોય તો આ વિડીયોને પણ આપ વધારે વધારે લોકો સુધી પહોંચાડો અને માત્ર આને એક પ્રવચન અને યુટ્યુબને એક વિડીયો તરીકે નહીં લેતા અને આચરણમાં મૂકવાનો પ્રયાસ કરજો અને તમારા જીવનમાં અવશ્ય પરિવર્તન આવશે. ચાલો આપણે બધા મળી ઘર ઘર સુધી યોગ, આયુર્વેદ અને ભારતીય પરંપરાને પહોંચાડીએ. અને 3 મંત્ર યાદ રાખો. નિત્ય કમસે કમ સૂર્ય નમસ્કાર કરો, બીજું 5 મિનિટ અનુલોમ વિલોમ પ્રાણાયામ કરો, રોજ ભગવાનનો આભાર માનો અને પાણીને ખાઓ, ખાવાને પીવો અને ત્રિફળાને અને હરડેને જીવનમાંથી ક્યારેય છોડો નહીં. એ જ પ્રાર્થના સાથે આપ સૌને જય મા ભારતી, જય આયુર્વેદ.
તો મિત્રો, આ હતા મહેન્દ્રસિંહ સરવૈયા. એમણે ઘણી ડિટેલમાં આપણી સાથે ચર્ચા કરી. આપણા જીવનના જે નાની નાની ભૂલો છે એ ક્યાંક ને ક્યાંક સુધારશું તો એ ગંભીર બીમારીઓ જે ભવિષ્યમાં થવાની છે એને મૂળમાંથી રોકી શકીશું. આવા જ વિષયો સાથે ફરી મળીશું અને વાત કરીશું Vaat Gujarati પર.